જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જોડકણા જોડી જોડકણા જોડી અને કવિ થઈ જવું છે અને કાચના કટકાને હવે રવિ થઈ જવું છે. જોડકણા જોડી અને કવિ થઈ જવું છે અને કાચના કટકાને હવે રવિ થઈ જવું છે. પારણામાં પોઢી ને અનુભવી થઈ જવું છે. દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે. કવિ દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે. જેવી તેવી બે લીટી ફાવી જાય તો કે અમે કવિ છીએ. ભાઈ, કવિ થતા નથી, કવિ જન્મે છે. તમે જુઓ, અમુક માણસની વૃત્તિ અને પ્રવૃત્તિ બંને હારા ન હોય. જીવવા માટે માણસની વૃત્તિ અને પ્રવૃત્તિ બંને હારા જોઈએ. નકર નવરા બેઠા નખોદ વાળે, ગામના કૂતરા ભેળા કરીને રોટલીના ચાર જ ટુકડા નાખે અને બજાડે, અને એ ઓટે બેઠો બેઠો દાંત કાઢતો હોય પાછો. ઘણા નવરા બેઠા હોય અને આપણે કહીએ હાલ રાજકોટ આંટો મારી આવીએ, તો કે એ એટલે બધે દૂર આપણું શું કામ છે? અને પાછો આમ બીડી જગવીને એમ કે કે રાજકોટમાં ટ્રાફિક બહુ. હવે તું કોઈ દી શેરી ટપીને બહાર નીકળ્યો નથી અને તને રાજકોટના ટ્રાફિકની ખબર કેવી રીતે? તો કે ના, અઠવાડિયા પહેલાં રામલો ગયો હતો ને, અઠવાડિયા મોરે રામલો જઈ આવ્યો ને એ કહેતો હતો, પણ તું કેદી જઈશ તારા ખર્ચે? હમણાં એક શેઠ રાતના સૂતા હતા અને મોડી રાતે દોઢેક વાગે એક ચોર આવ્યો. શેઠના ઘરમાં ચોર આવ્યો. ચોર પાતળો દુબળો હાથીકા જેવો અને શેઠનું વજન એક ખોન પાંત્રીસ કિલો. હવે શેઠે બોચી જાલીને જાગી ગયા એટલે હેઠું નાખી દીધો ચોરને, અને શેઠ એની માથે બેસી ગયા. હવે શેઠ એની માથે બેસી ગયા અને પછી બેઠા બેઠા બૂમ પાડી એના દીકરાને કે બેટા અહીંયા આવ. તો દીકરો જાગીને આવે કે જા ફટાફટ, બાજુમાં જ પોલીસ સ્ટેશન છે, બાજુમાં જે પોલીસ સ્ટેશન છે ત્યાંથી સાહેબને બોલાવી લાવ. હું અહીંયાથી ઊભો થઈશ ને એની ઉપરથી તો આ દોડશે ને મને પૂગવા નહીં દે, મારું વજન વધારે ને. એટલે છોકરો ફાંફા મારતો ગયો અને બહાર નીકળીને આંખ્યું ચોડતો ચોડતો આમ આમ જોયું કે પપ્પા મારા ચપ્પલ નથી જડતા. તો કે ઓલી બાજુ જો, તો કે ન્યાય નથી. ઓલી બાજુ જો, તો કે ન્યાય નથી. અને ન્યા ચોર પડ્યો પડ્યો એટલું બોલ્યો તો કે મારા પહેરી જા પણ જટ જા, કારણ કે પોલીસ તો ખાલી માર મારશે અને તારો બાપ ઉપર બેસીને મને મારી નાખશે. બોલો, હમણાં મેં છાપામાં વાંચ્યું કે કમળાએ અમદાવાદમાં છત્રીસ જણાનો ભોગ લીધો અને ત્યાં મારી પત્ની બાજુમાં બેઠી હતી. તો મને કહ્યું ઓહો હો હો, મારી બેટી કમળા હશે બહુ જબરીને લોટકી હો. તો કમળો રોગનું નામ છે. સમજાય ને વંદન. જય માતાજી મિત્રો.